નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ છ સ્વાધ્યાયપોથી ભાગ બે, તેમાં આપણે ગણિતનું સોલ્યુશન જોવાના છીએ. તો ગણિતમાં પ્રકરણ બે, પૂર્ણ સંખ્યાઓ. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પેલો, અડતાલીસ અને અઠ્યાસી વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? તો ઓપ્શન સી ઓગણચાલીસ. બીજું, નીચે કેટલાક શહેરોનું તાપમાન આપેલ છે, તેમાંથી કયા શહેરમાં સૌથી વધુ ઠંડી હશે? તો ઓપ્શન બી અંબાજી, ત્રીસ અંશ. ત્રીજું, નવસો નવ્વાણુંની તરત પછીની અને તરત પહેલાંની સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? તો ઓપ્શન બી નવ લાખ અઠ્ઠાણું હજાર. ચોથું, નીચે પૈકીની પૂર્ણ સંખ્યાઓમાંથી કઈ પૂર્ણ સંખ્યા પૂર્વે અન્ય કોઈ પૂર્ણ સંખ્યા ન મળે? તો ઓપ્શન બી જીરો. પાંચમું, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર હંમેશા કેવી સંખ્યા મળે? તો ઓપ્શન બી બેકી સંખ્યા. છઠ્ઠું, પ્રથમ દસ એકી પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો ઓપ્શન બી સો. સાતમું, સૌથી નાની પૂર્ણ સંખ્યા અને સૌથી મોટી પાંચ અંકની પૂર્ણ સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો ઓપ્શન બી નવ્વાણું હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી આઠમું, પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યા કઈ છે? તો ઓપ્શન બી પચીસ. સંખ્યા રેખા પર બેની તરત જમણી બાજુએ કઈ સંખ્યા આવશે? તો ઓપ્શન સી ત્રણ. દસમું, એકાવનથી એકોતેરની વચ્ચે આવતી એકી પૂર્ણ સંખ્યાઓ કેટલી હોય? તો ઓપ્શન બી નવ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પેલું, નવ હજાર નવસો અઠ્ઠાણું અને દસ હજારની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે. તો નવ હજાર નવસો નવ્વાણું. બીજું, અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની તરત પહેલાંની પૂર્ણ સંખ્યા ખાલી જગ્યા છે. તો અઠ્ઠાવન હજાર નવસો ને ઓગણચાલીસ. ત્રીજું, બે અંકોની કુલ ખાલી જગ્યા પૂર્ણ સંખ્યાઓ છે. તો નેવું. ચોથું, સંખ્યા રેખા પર પાંચ એ શૂન્ય એ પાંચની ખાલી જગ્યા બાજુએ આવેલ છે. તો ડાબી. પાંચમું, સંખ્યા રેખા પર દસથી પાંચ પર આવવા માટે ખાલી જગ્યા બાજુએ ખસવું પડે. તો ડાબી બાજુએ. છઠ્ઠું, ન નેવું હજાર નવસો ને અઠ્ઠાણું અને આ બાજુ આપણને આપેલું છે નવ્વાણું હજાર બસો તેત્રીસ, તો એમાં આવશે ગ્રેટર ધેન, એટલે કે જે બીજું છે એ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા મળે જ, તો શું આવશે? ખોટું. બીજું, કોઈ પણ બે ક્રમિક પૂર્ણ સંખ્યાની વચ્ચે પૂર્ણ સંખ્યા મળે છે, તો ખોટું. ત્રીજું, બે અંકોની સૌથી મોટી પૂર્ણ સંખ્યા પછી તરત ત્રણ અંકની સૌથી નાની પૂર્ણ સંખ્યા મળે, તો સાચું. ચોથું, શૂન્ય એ પ્રાકૃતિક સંખ્યા છે, તો ખોટું. પાંચમું, સંખ્યા રેખા પર દસ એ સોળની ડાબી બાજુએ હોય છે, તો સાચું. છઠ્ઠું, છપ્પન હજાર આઠસો ત્રાણું ગ્રેટર ધેન છપ્પન હજાર નવસો ને ત્યાસી, તો આવશે ખોટું. પ્રશ્ન ચાર, અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ લખો. તો અગિયાર હજાર બસો તેત્રીસથી ચાલુ કરવાનું અને અગિયાર હજાર બસો ને છેતાલીસ સુધી લખવાની છે. પ્રશ્ન નંબર પાંચ, તેર હજાર ચારસોની પહેલાં તરત અને પછી આવતી ત્રણ ત્રણ સંખ્યાઓ લખો. પ્રશ્ન નંબર છ, નીચે આપેલ સંખ્યાઓને સંખ્યા રેખા પર નિરૂપણ કરો. પ્રશ્ન સાત, કોઈપણ એવી બે સંખ્યાઓની જોડ લખો કે જેની બાદબાકી પંદર થાય. તો ત્રેવીસ માઇનસ આઠ એટલે પંદર, અડસઠ માઇનસ ત્રેપન એટલે પંદર અને બત્રીસ માઇનસ સત્તર એટલે પંદર. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, કોઈપણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા માટે શું કરવું પડે? તો પૂર્ણ સંખ્યાઓ શૂન્યથી તમામ ઘન પૂર્ણાંકોનો સમૂહ છે. તેથી કોઈપણ પૂર્ણ સંખ્યાની તરત પછીની પૂર્ણ સંખ્યા મેળવવા એક ઉમેરવા પડે. ઉદાહરણ તરીકે આઠ છે, એના પછીની જો આપણે પૂર્ણ સંખ્યા મેળવવી હોય તો આઠ વત્તા એક બરાબર નવ. બીજું પચાસ, તો પચાસ વત્તા એક બરાબર એકાવન. ત્યાર પછી છે પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. આવી જ રીતે તમારી આસપાસ જોવા મળતી અસંખ્ય વસ્તુઓની યાદી બનાવો કે જેની પૂર્ણ ગણતરી ન કરી શકાય. તો દરિયાનું પાણી, આકાશના તારા, જંગલના વૃક્ષોના પાંદડા, વરસાદના ટીપાં, સિંહની કેસવાળીના કેસ, અનાજના દાણા, દરિયાના રેતીના કણ અને મેદી મેદાનમાં કીડીઓના જૂથ.
ત્યાર પછી છે બીજું, સંખ્યા રેખાની મદદથી નીચેની ગણતરી કરો. તો પહેલું છે કે પાંચ વત્તા બે, તો એક પહેલાં આપણે આવી રીતના સંખ્યા રેખા દોરી નાખવાની છે. હવે સંખ્યા રેખા પર સંખ્યા પાંચથી બે પગલાં ખસતા સાત મળે. બીજું છે ત્રણ ગુણ્યા પાંચ, તો એમાં પણ આપણે પહેલાં સંખ્યા રેખા દોરી અને ત્રણ ત્રણ પગલાં પાંચ વખત ખસવાના છે. તો સંખ્યા રેખા પર ત્રણ ત્રણ પગલાં પાંચ વખત ખસતા પંદર મળે. ત્યાર પછી ત્રીજું છે અગિયાર માઇનસ સાત, તો અગિયાર છે તેની ડાબી બાજુએ આપણે સાત પગ પગથિયા ખસતા ચાર મળશે.